બિસુમાં જેમ્સ એન્ડ જ્વેલરી માર્કેટમાં છ મિલિયન અમેરિકન ડોલરના ધંધા સાથે માર્કેટનો ઓગણીસ હિસ્સો ધરાવનાર તથા ભારતમાંથી તથા કુલ નિકાસમાં પંદર હિસ્સો ધરાવનાર હીરા ઉદ્યોગ દેશનો સૌથી મહત્વનો અને ભારતની પ્રતિષ્ઠામાં વધારો કરનાર ઉદ્યોગ છે જેનું મંદુનું ગ્રહણ લાગતા હીરા ઉદ્યોગ માટે આર્થિક પેકેજ આપવાની માંગ કરી હતી આમ આદમી પાર્ટી આજે સુરત કલેક્ટર ઓફિસ પ્રધાનમંત્રી શ્રીને એક આવેદનપત્ર પાઠવવા માટે પહોંચ્યા છે છેલ્લા બે વર્ષથી ગુજરાતના હીરા ઉદ્યોગની ખૂબ ભયંકર અને ખરાબ પરિસ્થિતિ છે આ પરિસ્થિતિની અંદર છેલ્લા એક મહિનાની અંદર કમસે કમ પચાસ થી વધારે કલાકારો અને નાના વેપારીઓએ આર્થિક સંકળામણમાં આત્મહત્યા કરી છે ત્યારે હીરા ઉદ્યોગ ખૂબ જ મહત્વનો અને સૌથી વધારે વિદેશી હુનિયામાં રળી આપનાર ઉદ્યોગ હોવા છતાં આજે આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા હોય ત્યારે કેન્દ્ર સરકાર પાસે આમ આદમી પાર્ટીની એ માંગ છે કે હીરા ઉદ્યોગને આર્થિક પેકેજ આપવામાં આવે તમામ જે હીરાના વેપારીઓ અને રત્ન કલાકારો છે એમને આગામી છ મહિના માટે દર મહિને દસ હજાર જેટલી સન્માન રાશિ આપવામાં આવે રત્નકલાકાર કલ્યાણ બોર્ડ ની રચના કરવામાં આવે અને રત્ન રત્નકલાકારનું કૌશલ્યવર્ધન અને એમના એમના પરિવારોને મદદરૂપ થઈ શકાય એના માટેની અમારી માંગણી છે સાથે સાથે સુરતમાં પ્રોફેશનલ ટેક્સ મહાનગરપાલિકા દ્વારા લેવામાં આવે છે હીરા ઉદ્યોગ ઉપરથી પ્રોફેશનલ ટેક્સ નાબૂદ કરવામાં આવે જેથી કરીને આવા સમયની અંદર હીરા ઉદ્યોગ તકી શકે અને જ્યારે સારો સમય હોય ત્યારે આ જે ઉદ્યોગ છે એ ફરીથી દેશને અને ગુજરાતના વિકાસમાં યોગદાન આપી શકે તેવી આજે અમારી માંગણી લઈને અમે કલેક્ટર ઓફિસ સુધી આવ્યા છે